Crime Division ન્યૂઝમાં આપનું સ્વાગત છે. પૂર્વ વડાપ્રધાન અટલ બિહારી વાજપેયીની જન્મજયંતિ નિમિત્તે માળિયા હાટીના તાલુકા ભાજપ દ્વારા શ્રદ્ધાંજલિ આપી. માળિયા હાટીના તાલુકા ભાજપના આગેવાનો અને કાર્યકરોએ માળિયા હાટીના તાલુકા પંચાયત ખાતે અટલ બિહારી વાજપેયીની જન્મજયંતિ પર શ્રદ્ધાંજલિ આપી. મૂલ્યો અને આદર્શોની રાજનીતિના સાધક, ઉત્તમ કવિ, પૂર્વ વડાપ્રધાન ભારત રત્ન અટલ બિહારી વાજપેયીની તેમની જન્મજયંતિ પર માળિયા હાટીના તાલુકા ભાજપના આગેવાનો અને કાર્યકરોએ નમ્ર શ્રદ્ધાંજલિ આપી. તમારું જીવન રાષ્ટ્રના તમામ ઉપાસકો માટે પ્રેરણારૂપ છે, શુભકામનાઓ પણ આપી છે. નોંધપાત્ર વાત એ છે કે અટલ બિહારી વાજપેયીની નિધન પછી ભાજપ દ્વારા તેમની જન્મજયંતિને સુશાસન દિવસ તરીકે ઉજવવાની જાહેરાત કરવામાં આવી હતી. અટલ બિહારી વાજપેયીની જન્મજયંતિને ભાજપ દ્વારા સુશાસન દિવસ તરીકે ઉજવવામાં આવે છે. સુશાસન દિવસ પર આજે પણ માળિયા હાટીના ભાજપ દ્વારા અનેક કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું. રિપોર્ટર પ્રતાપ સિસોદિયા, માળિયા હાટીના.
આજરોજ માળિયા હાટીના મંડળ ભારતીય જનતા પાર્ટીના મંડળના હોદ્દેદારો, ચૂંટાયેલા પ્રતિનિધિ, કાર્યકર્તા ભાઈઓની ઉપસ્થિતિમાં એક સુશાસન દિવસ તરીકે પૂર્વ વડાપ્રધાન શ્રદ્ધેય ભારત રત્ન શ્રી અટલ બિહારી વાજપેયીજીની જન્મજયંતિ પચીસ ડિસેમ્બર સુશાસન દિવસ તરીકેની ઉજવણી માળિયા હાટીના મંડળ ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ દ્વારા કરેલ છે. જેમાં ભારતીય જનતા પાર્ટીના આગેવાનો, કાર્યકર્તાઓ, મંડળના ઝોન પ્રભારી, મંડળના પ્રભારી પણ ઉપસ્થિત રહેલ છે.